એ ભૂપતજી, અલા રોટલા જો ખાઓ, હજુ નક્કી નહીં, એ કોઈ કીધું નહીં, ફોને કરેલો.
શું છે લ્યા? તો પેલા મોરવાઈ ને મોરવાઈ ને જોવાનું.
એ એ લાલ માથાળા, શું થઈ છે આમનું રોટલાનું? અલા ભાઈ કહી દીધું, બધું કીધું, તમે એની ચિંતા ના કરો, ખાવાનું તૈયાર થઈ ગયું છે.
આમાં મોબે જ પાડે જાય હમણે.
મોમા પછી ભાગડી જીતે રે હો.
ઘેરથી ચકન હારા લઈ ગયા તમારા.
મોરવાઈ શું હો? અલ્યા ઝાકે ભાઈ હોય. એ તો
અહીંયા બે આવો ભાઈ.
ઓય
બેઠા જ છે.
બાપુ કાકા, આ તો કદાચ પગ લપસી પડે તો.
અમે લક્ષિત પડ્યા છે બેઠા તારના.
હે શું
ઓવે ખરેખર એવી મજા આવે ને માતાના, જબ્બર મજા આવે આજે.
હે
હવે એ લાલ માથાળા બેસી કોનો મને તું દવાઈ નહીં કરી
મોરબી
રાખો એ
ના, અમે ઘેર જતા રહ્યા પાછા હાલ હમણાં.
જો તારા પુણે રોચ્યા છે.
આ લ્યો ફૂમતા ગયા. અલે ભાઈ બહાર રાખો, અલે ભાઈ રાખો.
ના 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 નથી જાવું, નથી જાવું.
જાણે આ વળી શું અમાર કોઈ એવી ગરજ નહીં.
જાઓ કન્યા પેલા
હવે આમાં તો મેનો મામો તો હવે દુવા નહીં મટી ગયો છે. દુવાય આવું ના સોટે.
હે
હટ કઈ નાખી
બાબુજી સોટ્યો નહીં મારા.
જમ ઊભી રાખી.
વાપર્યું કાકા, બહાર નીકળો.
શું છે સાહેબ?
હમણાં આવો. આ લોડિંગ સકડો છે તો પેસેન્જર કેમ આટલા બધા ભર્યા છે?
હવે સાહેબ આ તો બધા ઘરના છે, અમાર પરિવાર છે આખો.
વાત સાચી છે, પરિવાર છે, પણ લોડિંગ સકડામાં ના ચાલે.
સાહેબ બધી વાત સાચી, ના ચાલે. હું તો લોડિંગમાં ફેવરો છું, પણ અમારા છે ને લોકાચાર અચાનક આવી ને એટલે પછી ગાડી ચો હોગવા ફરકો.
હવે એટલે એટલે
હા, હોભળો મારી વાત, ચાલવી લ્યું.
લે વાઘોજી લોકાચાર ને બહુ તેડવા છે.
માફુજી મારી વાત વાપરો, હાલ ભાવ ના તેડી લવાય, તાણી મરણું થઈ ગયું એમ.
ઓય
અલ્યા ભાઈ ચોય લોકે નહીં જતા, મને ચોખ્ખું હોય ને કીધું છે ને વહુને તેડવા હતા. આ ઝાયડે છે યાર, રૂમાલે લાયા નહીં અમે.
પણ હાલ તો ઘડીક વાર ઘડીક વાર તો કોકને મહી નાખો.
ઓ ઓ કાકા, તમે બધા શાંતિ રાખો. તમે ડ્રાઈવર તમે છો ને, હમણાં આગળ લાવો. હોભળો મારી વાત, હું ચલવી એલ્યું, પણ સો હજાર રૂપિયા મેમો થાય. સો પેસેન્જર છે,
પણ આ પેસેન્જર ચો છે સાહેબ? આ તો બધા ઘરના જ છે.
સો પેસેન્જર ઘરના હોય.
એ સાહેબ મારી વાત વાપરો, સો પેસેન્જર હોય પણ સો હજાર મહેમાન આવો, સો રૂપિયા પાવતી આલજો તમે તાર.
હવે હવે
ના ના, સો રૂપિયા પાવતી નહીં આવે. કેમ સો હજાર ના, સો હજાર મેમો ના હોય?
ઓભળો
ના જોઈને તાણ ના
ના હોય.
ઓભળો ઓભળો, એ વાઘોજી
જોઈને
ઓફળો મારી વાત, તમે બધા ઓફળો. એક વખત આવો સકડો લઈને એક ભાઈ ને હેર્યો અને કેટલા પેસેન્જર હશે મોય?
એ તો હવે હશી આ સો છે એવા બાર હશી.
પચાસ પેસેન્જર. અને પછી મેં એને મેમો કેટલો આલ્યો છે?
તો સાહેબ તમને ખબર.
બોલો બોલો બધા બોલો.
હવે સાહેબ એ તો આમાં નું ખબર.
હા
પચાસ હજાર. પણ એ તો સપનામાં.
વાપર્યું સાહેબ કે સપનામાં તમે ઊંઘમાં હશો, કેમ કે સકડામાં પેસેન્જર પચાસ નહીં હોય, પચાસ પુલા હશે.
હા,
વાપરો મારી વાત, એ પૂડા હોય કે ગમે તે હોય.
અરે પણ પેસેન્જર હશી, અમને સપના મેમો આલ દેજો ખાડો.
હા, એટલે જ વાત આવી છે. તમે બધા વાપરો, તમે સપના મેમો નહીં, તમે રિયલમાં મેમો આવશે. સો હજાર રૂપિયા મેમો લાવો, એ સિવાય હોયથી ડગલું ના ભરતા.
કેમ આ આખા દાડાનું કોઈ મળ્યું નહીં? શું હોમટું ખડું હારું હા ભરવું છે?
માફુજી, એ વાઘુજી, મારી વાત સાંભળો. કોઈ કોઈ હવે લાગ વળગ કરશો, કાયદેસર જે થતું એ ભરી દો તમે.
અરે પણ શાંતિ રાખો કે તમે એક તો મારી વાત સાહેબ, હું કહું છું,
શું તમે બધા સાઈડમાં રહો.
સાહેબ મારી વાત સાંભળો.
બોલો.
આ હમણાં આ દસ દાડા મારા સકડો લાય થયા છે અને આ ઘરના પેસેન્જર છે અને અમારે મહિણું થઈ ગયું, તાત્કાલિક પોકવાનું છે.
સાચું બોલો છો?
હા તો બોલો ભાઈ.
હાર તો સો રૂપિયા લાવો. વાપરો મારે સો રૂપિયા કાઢો ફટોફટ.
ફૂમતા કાકા, મારે પાકીટ લાવજો, આગળ પડી.
હે,
મારે પાકીટ લાવો ને. હે કર્યાવાણા
પાછી ચાલજે પાછી.
ઉપડો. હા, ફટાફટ ઉપડો, ઉપડો, ફટાફટ ઉપડો.
મરી ગયા છે એટલે.
હા, વાપરો મારી વાત, આ તો મહિનું થઈ ગયું તો નહીં એટલે તમારે બધાને જવાઈ દઈશું, બાકી જવાય ના દઉં.
હા હા, ના ના સાહેબ, આભાર આભાર તમારો. લો આ તો ભાઈ જગ્યા પછી ના હાલો
જલ્દી ફટોફટ.
આ તારો માં પૂછ્યું હોય તો
ગાડ્યો.
વળી કેમ ઊભી રાખી?
અલ્યા ભાઈ, સાફ પાણી કરવાનું છે.
ફૂમતા કા સા પાણી હોય વગડા ના થાય.
અલ્યા પેલી રહી ગઈ યાર
પેલા ધોઈ જાઓ, ચા મેલઈ ગયા તો.
અલ્યા મોરવી જાજો તમે, જાજો જાજો.
ઓહો, લાવો પૈસા.
હે, પૈસા તો હું આલું છું ચોકી. ઓ તારી
માર તો પગે હદર થઈ ગયા ભાઈ.
શું કરવાનું તારે?
હાલો, હા હરીભાઈ. ઓહો, જગા હરીભાઈ. અલ્યા ભાઈ એવું નથી, અરે તમે લેવાના હતા ભાઈ. અલ્યા આ તો ભાઈ અચાનક નીકળી ગયા છો અમે. હવે ના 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 ના, મારી વાત સાંભળો, આપણે પેલી ટેકરી વાળો રોડ નથી? હા, ઈકણ ઈકણ, હા ઈકણ આવો તમે. હા ઈકણ અમે ગલ્લે ઊભા જ છે, શા પાણી કરે છે, તમે આવો. એ સારું સારું.
હવે એ પોપટ નું હોય શું કામ હતું હવે?
અલ્યા ભાઈ એ તો માણસ વધારે હોય એટલે હારા એમ.
કાકા હરીભાઈ કીધું તું
હે હરીભાઈ ને ભૂલી ગયો.
ક્યારથી લેવા ભૂલી રહ્યા ને હવે વચ્ચે આવશે એમ ને?
હવે હવે આવશે આવશે.
ફૂમતા કાકા તમે તો ખરેખર હોજ પાડશો હવે, આ તો કંટાળો લવરાયો.
અલ્યા ભાઈ પણ હોય જ પાંચસો વાત સાચી છે, પણ હવે એ મોણાને હવે લીધા વગર ચાલે ના હે તૈયારી.
પણ ચાણી હોય આવી. ચાણ આવશે હોય કણ?
ઉતરો કે
ને આવો હમણાં.
મારે ચાય પીવી નહીં, ઉતરવું નહીં, તમે તાર પી લો ને ખટક કરો.
ચા હવે
ચા તો અમે કોઈ નહીં ભાળે
ચમ
કેમ?
નહીં ચા ઈકણ તેમાં પોણી લાયો.
અહીંયા તારી લોથા મારાથી ખરેખર આજ તો મારું બધું ખરેખર મળી મળીને એવું મળ્યું છે ને.
આ એટલે જે જેવું જોતું હતું ને એવું જ મળ્યું તમને, બીજું કોઈ નહીં.
કેમ છે જેવું જોતું છે એવું? એટલે
ખબર છે કે આ હોટલે ચા નહીં મળતી એટલે સકડો ઉપર આવ્યો છે.
હા,
એ નહીં, તમે કહેવા શું માગો છો મને એમ કહો.
એટલે પૈસા ખર્ચવા જોર આવતા હતા એટલે હોય એટલે હોય ભાર્યા છે.
હે હા જાણે, એટલે તમારું કેવું એમ કે અમને નાના કલ્યાણની ખબર હતી એમ ને?
હા, એ તો નવાઈ જ નહીં. વાઘોજી રસ્તામાં કેટલા ગલ્લા આયા.
ઘણી હોટલો આવે છે ને હજુ આગળ આવે છે, ચા પાવી હોય આના તો.
હા,
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, ચા પાણીમાં કોઈ એવું ના હોય અને તમે હાવ આવું આવું લગાડશો ને.
હા,
અરે ભાઈ આયા લ્યો.
એ ભૂમતા કાકા, હું આવું હો, ગલ્લા જઈને આવું પડી ખાવા દઉં.
હે કેમ સારું પડી ખાતા હો તમે જો.
આવો હરીબા.
આવો. અરે ભાઈ હે શું?
શું રહી જાતું તું?
અરે ભાઈ માદના વણા હશે, ઘેર કેવા નહીં રહ્યા લેવા નહીં રહ્યા તો ચેડથી આ ગાડી અમો.
તાણે શું રહી જાતું તું તમાર તમાર વગર?
ભાઈ એટલો ભાવ ઈવાનો પ્રેમ એટલો.
એટલે ભાવ હતો પેલા લાવો.
અરે એ ભાઈ ડ્રાઈવર ગાડી સાઈડમાં કરી દેજો તમે.
સાઈડમાં નહીં કાકા, લાવો પેલા ભાડું લાવો ત્રણ રૂપિયા.
ત્રણસો રૂપિયા આલજો હેડો.
હા
ત્રણસો રૂપિયા આલજો પેલા.
ત્રણ ત્રણસો રૂપિયા.
અરે ગાડી સ્પેશિયલ કરીને લઈને આવ્યો તમે કીધું એટલે.
હા પણ ગાડીનું મેં ચોકન કીધું તમને.
તો તમે કોઈ હેરતો જ ના આવું કે કોઈ માફાન જાદુ નહીં પછી ઉડીને આવું હું.
વાત સાચી છે પણ એમ નથી કહેતો હું તમારે સાયકલ બીજી લઈને આવું છું.
એ કાકા,
એટલે
ફોમતા કાકા મારી વાત સાંભળો.
તમે માથાકૂટ ચેડથી કરો, પેલા મારે ત્રણ રૂપિયા લાવો.
હાલો ત્રણસો રૂપિયા આલજો, હેડો, મોડું થાય છે.
એમ નહીં ફૂમતા કાકા મારી વાત સાંભળો, અમે પછી ચીડે રહી દા ને તો પછી સ્પેશિયલ ગાડીઓ કરી કરીને આવશે, પછી ભાડું
હા ભાઈ એ તો આપણે પછી
તમે ચોથી રહી જો, અમે અડખા હતા રહી ગયા ચેડે.
આલવું પડશે.
એ આ સકડા નેઠ આયા અમે.
ચાલો થાય ને. હવે હવે મારી વાત સાંભળો તમે.
તમે ત્રણસો રૂપિયા આલજો હેડો.
ચાલ્યા એ તો આલી દે હજાર તો એ તો ગામનો.
ના રે ના, ચોથી આલ્યો. હાલ લાવો કાકા, હું તમને બેહારીને લાવ્યો.
આ હઠીલો છે નીમો ને.
અરે આ તો હા બાતલ છે નવરો
હવે તાણી ચો ગોમનો છે તાણ જતા કરે તાણી.
હું રૂપિયાની આબરૂ નામાં તો શું કા કહો છો તમે પેલા?
તમે આયા શું કા?
એ હમણાં માં ત્રણસો ભાગવા.
અલ્યા ભાઈ
માધના
અલ્યા ભાઈ માધના વણા નહીં હોય ને કીધું એટલે આયા છે કોઈ.
એક મોનસી છે.
હા ભાઈ સાચું.
માણસાઈ એન મોય તમાર મોય નહીં, તમાર કાયદેસર ભાડું આલવું પડે.
શાનું ભાડું?
હાલ પેલી ગાડીનું.
યા તમે મોટા છો એટલે ખોટા છો, મેલો પૈસા ના મળ્યા. આ વળી
હવે એ તો અભળો ભાડું તો ત્રણસો રૂપિયા હું અમે રહ્યો, પણ એમને એ કહેતો મને કેવરાવ્યું ચમ ના તમે? અરે અમુક અમુક તો હમુરદા મોણસમ નહીં એ લઈને આયા છો તો અમે કેમ રહી ગયા?
એ મોણસમ ચિયા નહીં આટલાથી.
સાચી વાત છે.
મેં મેં કોઈ નામ લઈને કીધું નહીં, જોખી
કોને કીધું હરીબા તમે?
આપણે આપણે મારી વાત.
વાત છે, નામ લઈને કોઈ કીધું નહીં.
તો એ તો ઓઢી લીધું જે હતા એ પટી ગયું.
હા
એ ઓપડો ઓપડો
અલ્યા ભાઈ અત્યારે જાજ નથી ચુકાવો તો હે
આ તો મેં તો ઓઢ્યું નહીં, પણ આ તો ડાયરેક્ટ કીધું છે તમારા જીવન.
કને કીધું છે?
મને તો કડી નાખે, મારો તો ભાઈ બનશે.
કને કીધું છે?
તાણ
મેં સમૂહમાં ઉછેડ્યું છે, જે લાગુ પડે લઈ રે.
અલ્યા
હા, પાછા નોમ લઈને કહેજો ને, કોઈ તો ભાઈ નહીં ફૂમતાડજી પડશે નમણામો.
મારો લાલ શિખર
કોને કોઈ કઈ પડશે ને કને કને પડશે?
હા,
હેજ હેજ ખાવાની હે ત્રણસો ખર્ચીન.
કોણ મારે?
ઓ
ચો મારા છોકરાની ઝોનમાં તું આવ્યો છી?
અરે ભાઈ
તાર છોકરાનો જન્મ હું શું કરવા આવું? જા
તને ખાલી બોલાયો છે ને કમાવાય
એ ફૂમતા આકા ત્રણસો રૂપિયા લઈને કોઈ કાર્ય કેવરાવ નહીં આવ્યો હોય કણ.
કાર્યો કાર્યો.
લે બલાડા લે, વાપડી રહ્યો લે.
એ મારી વાત આપણો ફૂમતા આકા હમણાં આવો.
એ ફૂમતાડજી, ના ના
હે
હું શું કઉ છું ખબર છે?
પોપટ તને તો લઈએ ના દઉં ઝોનમાં હું.
હે
આ બધા અપશકન ન ચેત સંકેત છે.
છકડાને આપવું નહીં જા,
રાખો
કેમ તાણી તમે જોયું ના, ઘેરથી તમારા છોકરાની વહુને લોકઈ આવી.
હા હવે
હા, અને વચમાં વાઘુડે પેલા પોલીસ આગળ શું કીધું તું કે અમે લોકઈ જશે. એટલે આ બધા અપશકન જ છે.
માથે ઉપર લઈ જા.
અને
આ શકન તો હવે અમે બધું ફેદાણું તો ફેદાણું જ છે, પણ હવે હું ફેદું જોઉં ખાલી.
અને સો હજાર રૂપિયા દેખે છે કોઈ વહુને મહી નાખે?
અમે આ બલાડો જોવે એ કદી સારું રાખતો નહીં. શું થયું ફૂમતા કાકા?
હવે તું એક વાત કે મને કે છે લાલની અમને મારી ચમનાજી કે હે પેલા પોલીસ વાળા આગળ એવું ચમ બોલ્યો કે એ મરી ગઈ છે, લોકાઈ ગયા છે.
ચમ લાલની વહુને ચમ એ મારી છે? ફૂમતા કાકા તમારા સમજ્યા ફેર થયું છે.
હે
એ પોલીસ વાળો સો હજાર નો મેમો હાલતો હતો એટલે મેં લોકાઈ નું કીધું છે.
એ
ઓય
લાખ રૂપિયાનો મેમો મારે ભરવો તો તું બોલ્યો છે એમ
લે ડાબડી મોટા સાતમથી ચમ પકડી હતી તારા?
એ એ
હવે મારું સાધન કરવાની ઓકાત નહીં,
એ એ એ
એ વાઘુજી,
તું શું લાખ રૂપિયા આલી?
વાઘુજી મારી વાત સાંભળો, તમે ચિયા દાબમાં છો?
લે ભૂપતજી ઈ જ કહું તાણી, એને હું દયા કરીને સકડો લઈને આવ્યો, મને સાતીમથી પકડે છે.
હું અલ્યા ભાઈ, અત્યારે દયા ડાચન ને ખાય, આવા ઉપર દયા ના કરવાની હોય.
અને હે
અને તમારી જગ્યાએ કદાચ હું હોત ને તો
હે
ભાઈ સાહેબ ભાઈ
વાઘુજી બે લમણા મેલીને સકડો લઈને હેડી નીકળ્યો હોત.
વાહ તારી
તાણી
બસ બસ. એ વાઘુજી, અલે હું છે?
શું છે?
મને મને સાનો બોલી
અલે એ
દયા કરીને દયા કરીને વળી સકડો લઈને આવ્યો.
વાઘુજી વાઘુજી વાઘુજી, અરે આવું ના છોડે ભલા આદમી તમે.
કોઈ ભોન છે
અલે
એમ નહીં હરીભાઈ, પેલા રકીડાની ગાડી લેતો હતો હું, ગેસમાં ખાલી આવ્યો તો કીધું ગેસ ડોહલા ભરાવજે,
અમે
હા
અને એમાં હવે હોમો પડે નકર.
બોલ્યો કેમ
એ ફૂમતા
એ એ એ મફુજી આલ્યા. એ એ ફૂમતા કાકા શાંતિ
ફૂમતારજી ઓમ
એ ફૂમતા કાકા, શું છે શું છે?
રાખો.
મારી નાખું મને.
હા
અરે લોકો તું કઈ બોલે,
નહીં કોઈ મારવા
અરે લોકોને પેલા પોલીસ
ફૂમતા કાકા, વક એના નહીં, વક તમારા છે. હોય બરોબર, શાંતિ રાખો.
અને ઈકણ ઈકણ ભૂતમાં તો પડ્યો તો
લોકોની પોક કોને મેલી હતી? હે તો પછી તમારે ડાબરી જેવું મોઢું કરીને ચોરવાનું આવતું હતું.
પણ પછી શું કરવું?
હા હાચું.
સો હજાર હાલ દેવા તક તાકાત હોય તો.
હવે હોભળો મારી વાત.
અહીંયા લાખ રૂપિયાનો તને
લે તું શું આલી હવે ભિખારી, તું શું આલી?
હવે
અલ્યા
ના ના,
ફૂમતા કાકા, હોભળો મારી વાત કે કાળેંગડાના ભાવે જોબુ વેકાવા માંડ્યા છે, સકડો કરો વળતો.
મારી જીભ જોઈ જાય છે હમણે.
હવે ભવને તેડવા નહીં જાવ, તમે તાર બાપ બેટો થઈને તેડી આવજો.
અરે માફુજી મારી વાત સાંભળો.
લઈ લો આ હું વળી તાણે આ વસ્તી જોવા સડી નહીં ખબર પડતી તાણે.
એ માફુજી મારે ઓને હું સકડામાં કોઈ દાડો નહીં બેહારું.
અરે કદી ના બે પણ હાલ સકડો વળતો કરો.
નથી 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 બેહું.
હા તે
અરે બે હતો એને પગ ભાઈ નાખ્યો તારો.
અને હરીભાઈ તમે જો
હા હા બરોબર.
અરે અમે સ્પેશિયલ ગાડી કરીને આ ત્રણસો રૂપિયા.
હવે તમારે હોય શું લાડવા દાટેલા હતા જ ઉડ્યા આયા છો?
ઓને બોલાયા છે, ઓને બોલાયા.
તું બંધા બધું વેરાવાનું વેરાવાનું કારણ તું છે કાઢિયા.
પેલો હેડો સકો. અરે હેજી હેજી મને છે ને આગળ ભૂંડ આલી તું.
અલ્યા બે
બધા વાયો નહીં હારવા કોઈ
નથી બેવ.
હા હા
આ ફોન બેઠા. આ ડોલ લબડે લ્યા.
આજો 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 આજો.
એ વાઘુજી, ચમ ગોડાયા કરો છો?
નહીં બિહારો ડોલા, ઉધર ઉધર ફોન હટ હટ, નહીં બિહારવું.
હા, શું છે?
તાણી એક તો દયા કરે
હવે ઓભળો મારી વાત, તમે સકડો લઈને આયા છો, નવાઈ નહીં કરી, વર્ધીમાં આયા તો મફત નહીં આયા
ઓય ભારતીમ નહીં આયા. પૂછો કે હું પાંચસો રૂપિયા ગેસ ભરાવાનું કીધું ખાલી.
હા, તમે ભાડું આલ દે બસ.
તો પછી આટલી ટાબાદારી જેમ કરો છો?
પછી મારું સાચી ગયેલું છે પાછું.
કોણ?
એ ભૂમતા કાકા,
એટલે પણ યા આયા હવે શાંતિ
શાંતિ રાખો કે
અલ્યા પણ તમે બધા ગોડા વાજે ગોડા બનો છો તમે.
કોણ? અરે ગોડો હતો વહુ તેડવા ના દો છોકરાની.
વાપરો. હવે અમારું મૌન રાખીને એને બિહારો, અમારું મૌન રાખીને એને બિહારો.
હવે તો હવ જાય
હળો બે તો ફૂમતા
હેડો, મારું મન રાખો બસ.
ખરેખર સાવા સાવા કઈ છે આખા ગોમો.
એમ નહીં, પણ પેલા પોલીસ વાળા આગળ મેં ખાલી હમણાં મહેમાન આવે એટલે કીધું, એમાં તો લઈ પડે ને એ ભૂંકવા તો મળ્યો તેના આગળ.
પણ એ તો મોહલું તમે ગાડ્યું તો નહીં.
પણ પછી પછી આઈડિયા નથી શું કરવાનું.
બેહી જાય તમે હવે આવવાનું હોય તો તાણી.
ભૂમતા કાકા બે દો.
હેડો, લો લો,
એ તું પાછો લે.
આ તો હાઇડ્રોલિંગ નહીં ને કે હેડતા સકડામાં હાઇડ્રોલિંગ કરીને પડતો કરું તન તો.
મોરવાઈ શું એટલે મોરવાઈ વાળી હેડ.
અલે
લે ખા લેટો લેટો આવ્યો મારો છો તો મોટો છે
બસ ફૂમતાર જેવા બંધ થઈ જાજો, તમે કહી દીધું હો. બાકી હગું તોડાઈ નાખાય તમારું મું. છૂટા છેડા લઈ દે તમારા છોકરાના.
હવે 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 અભળો મારી વાત કે હવે કોઈને હગ ના તૂટે નહીં તો હવે રંગે શંકર
અરે છૂટા છેડા લઈ દે, ચમ વાત કરો.
મારભાઈ.
તારી
હવે તમે નસાડા એમ ના નાસે કોઈ. આ તો ખાલી મારા ઘરે જ હતી અને બાકી તું ના આવે તો મોંમાં જરૂર નહીં.
ભૂમતાજી.
હારું છે જતો રે
હવે અભળો મારી વાત, એનો છોકરો ખેગારજી, એનો છોકરો પૈણી રહ્યો ને એટલે હુપડામાં હોવાઈ ગયા તમે. હવે છે ને તમે મારવી છો ને,
તાણી.
હવે
હવે અભળો મારે, તમે મારવી છો ને, આ વંડો કોઈ દિન વાયરે હોહરા પડો,
હા મોરવાઈ શું ચમ?
હવે
પટ્ટી મારો એટલે મોરે આવો એટલે મોરવી.
ઓહો મફુજી, હવે મફુજી આ ફૂમતારજી જેવું કોણ થાય?
તું ખાલી નવ દાડાનો
બાકી બધું આવડે છે અમન, વાત કરો તાણી.
હવે તમે નવાઈ નહીં કરી, ભૂમતાજી નો છોકરો પરણાયો છે તે
હવે એવાના લાલ ઉપર દયા આવે મને એટલે બાકી આ
આખા દાડાનું હાઈલાઇટ કર્યું છે. મોરવી મોરવી મોરવી, મગજ ખાઈ ગયા તમે ભલા આદમી.
એ શું વળી વાત કરો.
અરે ભૂમતા આખા પાલ્યન છૂટું હું પરણી આલું તમારા છોકરાને. હેડો.
ના રે શું કરવા ફજારી આવા તો જવાય.
અલ્યા બે એસકી સોટ મોય તું એ ઓય જતા રહો બધા, ઘર ભેળા થઈ જતો.
પણ શું છે બાપુજી હવે?
ના ના નવાઈ નહીં કરી, લેવાય નહીં રહેતા એટલે આ બાપડા ચેડે ડાલા ચેડે લબડી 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 કાઢો પડી રહ્યા તો દોત પાડી રહ્યા હોય
પણ બે દો તાણ હોય વાત.
તાણી.
તો આ તો વહુ તેડવા આવ્યા તો દોત પડાવવા આવ્યા તો.
પણ એ દાવના જ છે આ તો.
તમે બે દો કી તમે બે જાજો સુખમાં.
હે પણ બધાને સંભાળીને તો લેવા કે ના લેવા?
બાપુજી ભલા આદમી હળવે આકો કી.
બાપુજી કોઈને લેવા
એ ભૂમતા કાકા,
શાંતિ.
હે
અમેલા ફેરા તમારા છોકરાને વહુ તેડવા જાવ તો ખરેખર ઝોગડીઓ જોઈને સોપડીને જોઈને જાજો.
અરે હવે તો મોરવાઈ એકલો જ આ, કોઈની જરૂર નહીં ફૂમતારજી હો.
અલ્યા આ મોરભાઈ ચોક નાખ્યા હોય ને બધી ચોક હમણાં મારી જીપ જોઈ જાય હમણાં.
હા ભાઈ એ તો ઠકાઈને આવી ગયું એનું આવતારો.
મારી વાત અભળો કે સોગડીઓ જોઈને જાજો. આ બે સુન તેડવા આયા તમે, મને એવું લાગે છે.
એને આ મોરવાઈ ના લઈ જતા મહેરબાની કરીને.
હવે તમારાથી મોટા બીજા ચિયા વેસુ વળી વાત કરો, બધું ઊંધું તમે કરાવ્યું હોય.
હા હા, આ કોણ ખજૂરો હંગાઈ થયો છે ને કદી વહુને તેડવા જવા નહીં દે.
મોટો છો તો યો
માફુજી, હું હોય નહીં કોઈ હજાર રૂપિયા ભાડું લઈ લીધું, બેહી દો કી.
અલ્યા
તમે જતા રહો તો હડો, હું સ્પેશિયલ જાધન કરીને આવ્યો.
પણ તમારી વાત નહીં કરતો, આ બધા
સકડો તમે નવાઈ નો નહીં લાયા, ભલા આદમી કોઈ લેવા ઉભા રહેતા નહીં.
તમારી વાત નહીં કરતો, વાયની ચિંતા તમે ના કરો, તમે બેહી દો.
એમ નહીં, એમ નહીં.
અલ્યા પેલા સાધન આવી છે, ખાતા કરો ખાતા બેહો બધા.
મારે તો ચિંતા કરવી પડે.
તો બે મફુજી ખેલ કર્યા વગર તમારા ખેલ લાગે છે મફુજી.
અરે
ખરેખર ખરેખર આ કાળેગડો તો ખરેખર
આવજો રે, આવજો તમે.
જવા દો હડો હવે. હલો ભાઈ.
આ એ વળી રહી જતા હતા આ ચેડે.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.